Rajkot Civil Hospitalમાં ડોક્ટર પર હુમલાને મુદ્દે જયદીપ ચાવડાએ પોલીસ સમક્ષ સાચી હકીકત વર્ણવી. નેપાળી યુવકને બ્લડ આપવા માટે ગયો હતો. પરિવાર ડોક્ટર પાસે આજીજી કરતો હતો. ડોક્ટર પાસે બ્લડ બેંકની ચિઠ્ઠી લઈને ગયો હતો જયદીપ. ડોક્ટરે મને માતા સામે ગાળો આપી હતી. જયદીપે કહ્યું કે ડોક્ટરે પ્રહાર કરતા મેં સામે પ્રહાર કર્યો હતો. સિક્યુરિટી ગાર્ડ પણ આજીજી કરી પણ ડોક્ટરે ચિઠ્ઠી લખીને આપી નહીં. સમગ્ર મામલે જયદીપ ચાવડાનું નિવેદન સામે આવ્યું. ડોક્ટર પાસે બ્લડ બેંકની ચિઠ્ઠી લઈને ગયો હતો. સિક્યુરિટી ગાર્ડ પણ આજીજી કરી પણ ડોક્ટરે ચિઠ્ઠી લખી નથી આપી. વધુ વિગત મેળવીએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, હોસ્પિટલમાં ડોક્ટર પર હુમલાને મુદ્દે હવે જયદીપ ચાવડાનું નિવેદન પણ સામે આવ્યું. તેમણે કહ્યું કે ડોક્ટરે પહેલા પ્રહાર કર્યો, ત્યારબાદ જયદીપ ચાવડાએ તેમની પર વાર કર્યો.
ચોક્કસપણે જે રીતના આખી આ ઘટના હતી, જયદીપ ચાવડા છે તે પોતે એક સેવા માટે ગયો હતો. નેપાળી પરિવારનો કોઈ વ્યક્તિ દાખલ હતો ને તેને બ્લડની 3 બોટલની જરૂર હતી ને તેમાંથી જયદીપ ચાવડા પણ પોતાનું બ્લડ દેવા માટે ત્યાં પહોંચ્યો હતો. પરંતુ જ્યારે સિવિલ હોસ્પિટલે પહોંચે છે ત્યારે જે નેપાળી પરિવાર છે તેમને બ્લડ બેંકમાંથી એક ચિઠ્ઠી આપે છે કે ડૉક્ટરને કહ્યું કે આમાં લખીને આપે. બી પોઝિટિવની સાથે અલગ અલગ કંઈક કન્ટેન્ટ હતું તે લખવાનું બાકી હતું ને તેના કારણે નેપાળી પરિવાર છે તે ડૉક્ટર પાસે આજીજી કરી રહ્યો હતો ને ત્યારે જ જયદીપ ચાવડા ત્યાં પહોંચે છે ને જયદીપ ચાવડા કહે છે, સાહેબ લખી દો, આજીજી કરી રહ્યા છે. સાથે મહિલા સિક્યુરિટી ગાર્ડ હતા તેમણે પણ કહ્યું કે આ પરિવાર બહારનો છે, તેમને ખબર નથી, તમે સાહેબ એક વખત વધારે વાર લખી દો એટલે આ બ્લડ લઈ આવે. પરંતુ જ્યારે જયદીપ ચાવડા ડોક્ટર પાસે આ ચિઠ્ઠી લઈને આગળના ભાગે જઈ રહ્યો છે ત્યારે ડોક્ટર દ્વારા તેના ઉપર હુમલો કરવામાં આવે છે અને માતા સામે અપશબ્દો બોલતાની સાથે જ ફરીથી બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી ને તેવું સ્પષ્ટપણે તેણે કહ્યું છે. બીજી બાજુ જયદીપ ચાવડાએ કહ્યું છે પોલીસ સમક્ષ કે સાહેબ આ અધૂરા સીસીટીવી છે તે તમે પૂર્ણ સીસીટીવી જાહેર કરે તો ઓટોમેટિક તમને ખ્યાલ પણ આવી જશે. જોકે સમગ્ર મામલે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા પણ તપાસના આદેશો આપવામાં આવ્યા છે, કમિટીની રચના કરવામાં આવી છે. કમિટીનો રિપોર્ટ ક્યારે આવશે આ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. તો બીજી બાજુ જે જયદીપ ચાવડા ઝડપાતાની સાથે જ ડોક્ટરો દ્વારા હડતાલ તો સમેટી લેવામાં આવી છે, પરંતુ સિવિલ હોસ્પિટલમાં અનેક આવા બનાવો બનતા હોય છે. અનેક વખત ડોક્ટરો છે તે દર્દી સાથે પણ ઉદ્ધતન ભર્યું વર્તન છે તે કરતા હોય છે, તેના પણ વિડીયો સામે આવ્યા છે. ત્યારે સૌથી મોટો સવાલ એ પણ ઉત્પન્ન થઈ રહ્યો છે કે શું આમાં જયદીપનો જ વાંક હતો કે પછી ડોક્ટર્સનો પણ વાંક હતો, તે પણ એક સૌથી મોટા સવાલો છે તે હાલ ઉત્પન્ન થઈ રહ્યા છે. જી
બિલકુલ રહીમ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.